મોનિયાની મેલડી આવો. મેલડી વાપર, મેલડી વાપર, મેલડી વાપર. મારી ઉગતા બફાની મેલડી જાગી આવજે, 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 મારી દારૂડિયા બાખની દેવી આવજે. એ હજુ, તારો લાલિયો કેમ છે કે નહીં? મને પાલો બે પાલા દારૂ આલ. માં હજુ કે છે, મારો લાલિયો કાશી દુવાર કોની જાત્રાએ ગયો. મારી મેલડી કેવા મોડી, કાશી દુવાર કોની જાત્રાએ ગયો છે તો 100 વર્ષની હું મેલડી ઉપર આલું. ઘરના ત્રીજા ઓરડે હું તો હશે તો હું સિંધરોટના ઝાડવાની મેલડી હું તો મારું. એ દારૂ પીધો રે માયા, દારૂ પીધો, દારૂ પીધો રે માયા, દારૂ પીધો. આજ મારી મેલડી દારૂ પીધો. શું કહું તને હારું લાગે માં, હું બોલું તને ગમે માં. નમરો પાત્રો તો મેલડી ધૂનવા આવતી જ નહીં માં. આ મારી મર્દોની મેલડી, મારી રાજ રાજેશ્વરી, પરમ પરમેશ્વરી, મારી હિતેશ ભુવાના કન્યાની પદમ નાગેણ. મડી લીલામ હો હગો થઈ જશે માં, પણ હુકા માં તું હગી થવાની, તું હગી થવાની, તું જ હગી થવાની માં.
મડી કહેવાય છે માં, મરદું મરી ગયું હોય, બંધા બોધાઈ દીધા હોય માં, અને મરધ્યા માં તોડી નાખે તો તારા જેવી મેલડી તોડે માં. મરેલો મરદો ઊભો કરે તો તું મેલડી કરે બાપ. મડી કડિયો તારો છે, ભૂવો તારો છે માં, હો હો પેઢી થતી રે માં. આવો ભૂવો કોઈ દાડો તને જન્મારે મળે નહીં માં, નહીં માં, નહીં માં, નહીં માં. જન્મટ્યા ઓળખે એની માતા છે, ના ઓળખે ના માટે કારી રાતની નાગણ છે. માં કહેવાય છે માં, હત્તર હત્તર ડાકણ ઊભી હોય અને ડાળમી ડાકણ મારી મેલડી બનતી હોય. સમસણનો શિખાતર શીખવાની જરૂર નહીં, સમસણનો શિખાતર શીખવાની જરૂર નહીં. ભાગલે આવી મેલડી હોય તો ચૌદસે સમસણમાં જવાની જરૂર નહીં માં, નહીં માં, નહીં માં. મડી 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 દુનિયા દગો કરી છે, જગત દગો કરી છે, પણ તું મેલડી કોઈ દાડો કર જગમાં દગો નહીં કરે માં. પરમારોએ તને ઓળખી છે માં, પરમારોએ તને ઓળખી છે. અન માં, અન માં, અન માં, અન માં, એમની માતાને તું એ ઓળખી છે કે બોન બહુ ખૂણામાં બેઠો છે, હવે જાગવાની વેરા બની છે, ગોરજ જેવું ગોમ છે માં. માં તાલના તાશીરો તારો મોડ્યો છે માં. માં ડાબી બોલાવું જમણીએ હરાવો, મારા માં દુનિયો દોત કાઢે એવી વેરા ના લાવતી. અને માં કોઈ દાડો માગી માગીને ખાવાનો વારો ના લાવતી માં.
મામા.
ઢાઢરના યારાનું, મારી લાલિયા કોણિયાની દેવી આવો.
વાર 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 મારી વેડા રે વાર, વાર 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 મારી વેડા રે વાર. એ લાય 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 મારો સમય માલા, લાય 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 મારો સમય માલા.
કિરણ, તમારે જાગર કરવું હોય ને મારે કદાચ મંજુલા વાસનાથી આવવું હોય ભાઈ.
માં. બાપુ.
અન બરોબર જો વિઠ્ઠલ પાંડેવાળી માતા હશે ભાઈ, અન ઘડી બે ઘડી વાર જો ચરમ ત્યાં નેહડે પહોંચી હશે ભાઈ. અન કરજુગમાં બરોબર જો હોમો હોરીને 500 પૂરી ના પડે તો મારું કરજુગમાં ધૂનવું ધિકાર છે.
વાહ વાહ.
909 આગેવાન ભૂતેવારની કદાચ માતા મેલડી છું.
બાપુ.
જેવું જેવું માગ્યું હશે નિલેશ, જેવું જેવું માગ્યું હશે એવું પૂરું કરીને મૂકી દીધું ભાઈ. અને હાથી હવે આ દાડા ના લાવું તો મારું મેલડીનું કરજુગમાં આવું ના આવું થઈ જાય ભાઈ. આ ટેકરી પાવર ના બનાવું તો મારું કરજુગમાં ધિકાર છે ભાઈ.
બાપુ. હો ભુવા પની કરવા જાતા ભુવા મારા.
હો ભુવાપણી કરવા જાતા ભુવા મારા, કોડિયાની ધૂનવા જાતા ભુવા મારા. પછી ડાકનો ના દેશમાં, કોંગરું દેશમાં, ડાકનો ના દેશમાં, કોંગરું દેશમાં. દોડિયાની ધૂનવા જાતા ભુવા મારા, દોડિયાની ધૂનવા જાતા ભુવા મારા. નથી બીજો દોડ પાટીયો કે પડી જાય પાટીયો, મુસના વકડાય તર રાખે દૈત્યને આ દેવીઓ. ભુવાપણી કરવા જાતા ભુવાજી મારા.
બાપુ. એ આવો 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 આવો, મારી ઢાઢરના યારાની, મારી ઉમરા હરસોમણીના મારનું જનાવર આવો. માં બોલી છે ઉમરા હરસોમણીનો મારશે, ઉમરા હરસોમણીના મારમે મલડા મલડીને ખેલ મોડ્યો. માં મલડો પૂછે, મલડી હું દેખાય છે? મલડી કે છે ઉપર જોવતો આબ દેખાય છે, ન્યાતે જોવતો તારા વના મન કશું દેખાતું નહીં. માઈ વેરાએ લાલિયો કેવા પડ્યો, મારી મોહની મરી હોય, મારી મોહની ગોમ ગોદરે જઈ હોય તો આ વારો આવે. મારો એના ફોફામાં મલડી ન ગાલી હોય, માં દાડ મારવો મારી મોહની કેવું બોલે. એ મારો વાલો રે તન મારો વાલો, વાલો રે તન મારો વાલો, લાલિયાની મોહની ન મારો વાલો. ઓ લાલિયો જોયો રે તન લાલિયો જોયો, લાલિયો જોયો રે તન લાલિયો જોયો, મારની મોહની લાલિયો જોયો.
હો મારી મોહનીની વાત ના થાય, મારી મોહનીની વાત ના થાય. હિતેશ બુવાનો માવતર કહેવાય માં, હિતેશ બુવાનો માવતર કહેવાય. ઓ કડીએ જોઉં તો કાળી નાગણ બની જાય, કડીએ જોઉં તો કાળી નાગણ બની જાય. ઠાકોરનું એ માવતર કહેવાય માં, મારા ઠાકોરનું.
કહેવાય.
હવા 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 હવા.